મિત્રો, નમસ્કાર. આપ નિહાળી રહ્યા છો Satywadimanch News. સુરત ખાતે સ્તન કેન્સર જાગૃતિ મહિનાના અવસરે દક્ષિણ ગુજરાતના સૌથી મોટા કેન્સર સંભાળ સેન્ટર સુરત ઓન્કોલોજી સેન્ટર દ્વારા સ્તન કેન્સર જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુનિવર્સલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ
કેન્સર માનવ શરીરમાં કોઈ પણ સ્થળે શરૂ થઈ શકે છે. સામાન્ય કોષો વધુ કામગીરી તે વિકસિત થાય છે, પરંતુ કેન્સરના કોષો કોઈપણ પ્રકારના તણાવ થઈ જાય છે. સામાન્ય કેન્સરગ્રસ્ત કોષો. કેન્સરના જોખમી પરિબળો: ધૂમ્રપાન,
હોલમાં આયોજિત આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
શરાબનું સેવન, બિન આરોગ્યપ્રદ આહાર, પારિવારિક ઇતિહાસ,
આ કાર્યક્રમમાં મહિલાઓને સ્તન કેન્સર વિશેની જાણકારી આપવામાં આવી હતી.
મેદસ્વીપણું, દીર્ઘકાલીન ચેપ,
સુરત ઓન્કોલોજી સેન્ટરના મેડિકલ ઓન્કોલોજિસ્ટ ડૉક્ટર અંકિત પટેલ તેમજ અન્ય ડૉક્ટરોએ આ બાબતની વધુ જાણકારી મહિલાઓને આપી હતી.
રેડિયેશન, સૂર્યપ્રકાશ સામે વધુ પડતું રહેવું. કેન્સરના ભયજનક ચિહ્નો: નબળાઈ, ભૂખ ન લાગવી, વજન ઉતરી જવું અજાણ્યા કારણસર, તાવ, ગળવામાં તકલીફ, સાંધા અને સ્નાયુમાં દુખાવો, રાત્રે પરસેવો વળવો, અપચો, કોઈપણ ઘામાંથી સતત લોહી વહેવું.